નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઉર્જાની. જો તમને એવું થાય, કારણ કે તમે તમારો જન્મ જ કહી શકાય કે 21મી સદીની અંદર થયો, એટલા માટે તમને એવું કહે કે ભાઈ ઉર્જાના નવા સ્ત્રોત એટલે સૂર્ય ઉર્જા, વાયુ ઉર્જા, જળ ઉર્જા, ભૂતપી ઉર્જા, હાઇડ્રોજન ઉર્જા, પરમાણુ ઉર્જા. તમે હાઇડ્રોજન પરમાણુ ઉર્જાને એવું સમજો કે ભાઈ હા એ હોઈ શકે, પણ આ જળ ઉર્જા અને વાયુ ઉર્જા તો વર્ષોથી હાલતું જ હોય ને, કે આ 21મી સદીના થોડુંક છે. પણ અહીંયા આપણે નવા સ્ત્રોતોની વાત કરી રહ્યા છીએ. એમાં સૌપ્રથમ ઉર્જા એટલે કે સૂર્ય ઉર્જા. આજે આપણે છે એ ગુજરાતની અંદર અઢળક સોલાર પેનલ અથવા તો સોલાર મોટા મોટા પાવર સ્ટેશનો બનાવ્યા છે ને આજે લાખો મેગાવોટ વીજળી ઉત્પન્ન કરી રહ્યા છે. પણ જે ખાસ કરીને કચ્છની ધરતી ઉપર ગુજરાતમાં જે બની રહ્યું છે એ તો વિશ્વનું સૌથી મોટું સોલાર પાવર સ્ટેશન બનશે, કે જે વિશ્વનું સૌથી મોટું છે. પરંતુ આ સ્ત્રોત એના પ્રારંભ, એની શોધ જો એની વાત કરીએ તો 20મી સદીના પ્રારંભમાં એક શોધ પ્રમાણે છે એ સૂર્યપ્રકાશ છે એ સેલેનિયમ ઉપર વ્યવસ્થિત રીતે પડે તો તેમાંથી વીજળી ઉત્પન્ન થાય. જે આપણે ઓલી પ્લેટો જોઈએ છીએ બ્લેક કલરની ચોરસ ચોરસ બોક્સવાળી, તો એ સેલેનિયમ હોય છે. અથવા તો આપણે જે ઘરે છે એ સોલાર હીટર લગાડીએ તો એમાં મેઇન કામ શેનું હોય? ઓલા જે આડા પાઇપ હોય, કાચ ટાઈપના જે પાઇપ હોય, એ પાઇપ બનેલું હોય સેલેનિયમ. સેલેનિયમ છે એ સૂર્યની ગરમીને તરત જ એને છે એ શું કહેવાય કે એને શોષી લે. પરંતુ ખાસ કરીને એને ઈસવીસન 1954માં આવો પહેલો સૂર્ય સેલ તૈયાર કરવામાં આવ્યો હતો. શેનેથી બનેલો હતો કે સેલેનિયમનો બનેલો છે એક સેલ તૈયાર કરવામાં આવ્યો. હવે સોલાર પેનલ કઈ રીતે કામ કરે છે કે ભાઈ સૂર્ય છે તો એ સૂર્ય છે એ સોલાર પેનલ પર સૂર્યના કિરણો છે એ પડે, એટલે શું થશે કે જે સોલાર પ્લેટના જે સેલ્સ છે, એટલે કે જે સેલેનિયમના બનાવેલા સેલ્સ છે, એકદમ એક જ કિરણની અંદર ખૂબ તપી જશે.
ખૂબ તપી જશે એટલે એના હિસાબે ગરમીની ઉત્પન્ન, એટલે કે આપણે કેમ કોલસામાંથી વીજળી ઉત્પન્ન કરીએ કેવી રીતના? તો કે ભાઈ ટર્બાઇનને તપાવવામાં આવે છે અને પછી ટર્બાઇન ચાલુ થાય ગરમીથી. જેમ આપણી બાઇક છે એ ગરમીના હિસાબે, કારણ કે પેટ્રોલનું ટીપું જાય એની અંદર તિખારો અડે ને એની અંદર બ્લાસ્ટ થાય, એટલે બ્લાસ્ટ થાય એટલે એ સળગે, સળગે એટલે પિસ્ટનને અંદર નાખે. આવું એક સેકન્ડની અંદર હજારો વખત, લાખો વખત થાય છે એટલે આપણી બાઇક ચાલે છે. તો એ રીતે છે એ સોલાર સૌપ્રથમ સેલ વીજળી ઉત્પન્ન કરવાનો બનાવવામાં આવ્યો. જોકે એ સમયે છે બહુ ઓછી સફળતા મળી. પછી સૂર્ય સેલ તૈયાર કરવામાં સિલિકોનનો ઉપયોગ થવા લાગ્યો. ત્યાં સુધી છે એ પેલો જે સેલ હતો એ સિલિકોનમાં નહીં, પણ શરૂઆતમાં જ્યારે સેલેનિયમ છે એ એનો ઉપયોગ થતો 1954માં, પણ એનાથી એટલું બધું ફાયદો થયો નહીં. પછી હવે સેલેનિયમની જગ્યાએ શું વાપરવામાં આવ્યું? સિલિકોન. અને સિલિકોનનો ઉપયોગ થવા માંડ્યો. મોટાભાગના કૃત્રિમ ઉપગ્રહમાં સૂર્ય સેલ ઉર્જાના માધ્યમ તરીકે ઉપર લેવામાં આવે. આપણી જેટલી પણ સેટેલાઇટ ઉપર છે એ બધી જ સેટેલાઇટ છે એ સૂર્યના કિરણોના આધારે, કારણ કે નકર ન્યા તો ક્યાં વીજળી આપવા જાવી, એટલે એ પોતે જે સોલાર પેનલ હોય એનાથી જ વીજળી ઉત્પન્ન કરે અને એનાથી જ પોતે વર્ક કરતા હોય. ભારત સૂર્ય ઉર્જાના પ્રયોગમાં વિશ્વમાં પ્રથમ સ્થાને છે, જે આપણું નામ હજી પણ એવું ને એવું જ છે, જે આપણી ખૂબ જ કહી શકાય એવી મોટી એક શું કહેવાય કે એક આપણી સિદ્ધિ છે. ત્યારબાદ વાયુ ઉર્જા. સદીઓથી વાયુ ઉર્જાનો મહત્વપૂર્ણ સ્ત્રોત રહ્યો છે. 20મી સદીની પવનચક્કી ટેકનોલોજીના મોટા પ્રમાણમાં વાયુ ઉર્જામાં કામ લાગ્યું. ભારત 20,000 મેગાવોટ જેટલી વાયુ ઉર્જા સંભવિત છે અને 20મી સદીના અંત સુધીમાં 125 મેગાવોટ જેટલો વાયુ ઉર્જા ભારતમાં સ્થાયી છે. અને આપણે ગુજરાતમાં જોઈએ તો આપને ઠેર ઠેર પવનચક્કીઓ છે એ ઠેર ઠેર જોવા મળે છે. તો એ પવનચક્કીઓ છે એ તમે ગુજરાતમાં ક્યાંય પણ જાઓ તો ઊંચા પ્રદેશની અંદર જોવા મળે છે, દરિયા કિનારે તો ખાસ. હવે તો બધા છે એ પવનચક્કી જો તમે લગાવો, ઘણાની વાડીઓમાં પવનચક્કી હોય આપણે જોતા હોય તો આપણને થાય કે એક પવનચક્કી શું અહીંયા લગાડીએ છીએ, પણ સરકાર તમને છે એ સબસિડી સાથે લોન આપે. કરોડોની એક મોટી જો પવનચક્કી લગાવો તો લગભગ કરોડો, એટલે કે એકાદ કરોડ અથવા 1.5-2 કરોડ, એકાદ દોઢ કરોડ રૂપિયા તો છે એ મારા ખ્યાલ મુજબ એ પવનચક્કીમાં લાગે. એ પવનચક્કી એક આંટો ખાલી ફરે ને તો કેટલા મેગાવોટ વીજળી ઉત્પન્ન કરે, અને એ જેણે લગાવી હોય એ વીજળી સીધી, જો વીજળીને ક્યારેય સંગ્રહ ન કરી શકાય, ત્યાં બેટરીમાં સંગ્રહ કરવા માટે ન હોય, એટલે વીજળીના જે તાર છે એને સીધા જીબીના કનેક્શન સાથે જોડેલા હોય.
એટલે એમાંથી પ્રત્યેક થતી વીજળી ઉત્પન્ન છે એ સીધું જે પણ આજુબાજુનું બોર્ડ હશે વીજળીનું એને એ વેચે અને એમાંથી એ આજીવન છે એ લાખો રૂપિયાની આવક છે એ મહિને કરે એવા પણ છે. એટલે પવનચક્કીઓ લગાવે. એટલે પવનચક્કીઓ ક્યાંક ક્યાંક તમને એકાદ બે એકાદ બે જોવા મળે, તમે આમાંથી શું થાય? એનાથી હજારો ટન છે એ વીજળી ઉત્પન્ન કરે છે. ત્યારબાદ જળ ઉર્જા. જળ ઉર્જા સૌપ્રથમ મહત્વપૂર્ણ ઉર્જા કહી શકાય એને, કારણ કે ખાસ કરીને જળ વિદ્યુત દ્વારા આપણે પણ વીજળી ઉત્પન્ન કરીએ. સમુદ્ર કે મહાસાગરના પાણીની લહેરો દ્વારા, તુફાનોનો ઉપયોગ કરીને પણ ઉર્જા ઉત્પન્ન કરવામાં આવે છે. ઘણી વખત જે તોફાનો અમુક સમુદ્રમાં વધારે આવતા હોય તો એની લહેરોના ઉપયોગના માધ્યમથી ટર્બાઇન ચલાવી અને વીજળી લઈ શકાય છે. એ સિવાય ભરતી વોટની વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા ઉર્જા ઉત્પન્ન કરવામાં આવે છે. બ્રિટન અને ફ્રાન્સ જેવા રાષ્ટ્રોમાં ભરતી આધારિત ચક્કીઓથી સોરી ભરતી આધારિત ચક્કીઓની સ્થાપના કરવામાં આવી, જેથી નદીઓના પાણીને રોક્યા બાદ તેને ઝડપથી વહાવી દેવી ઉર્જા પ્રાપ્ત કરવા ટર્બાઇનનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે જ્યારે ભરતી થાય ત્યારે પાણીને રોકી દેવામાં આવે, ચક્કીઓ મીન્સ કે જે ટર્બાઇન ચલાવવામાં આવે, અને પછી એ પાણી એકસાથે સંગ્રહ થાય ને એકસાથે છોડી દેવામાં આવે, જેનાથી ટર્બાઇન થાય અને એના દ્વારા ઉર્જા પ્રાપ્ત કરી શકાય. આપણે છે એ સરદાર સરોવરમાં જ્યારે ડેમ ઓવરફ્લો હોય ત્યારે સરદાર સરોવરમાંથી છે એ આપણે લાખો મેગાવોટ વીજળી છે ઉત્પન્ન કરી લઈએ છીએ. ત્યારબાદ ભૂતાપીય ઉર્જા. પૃથ્વીના જે પેટાળમાં રહેલી ઉર્જાનો ઉપયોગ છે માનવજાત માટે કરવાની રીત એક એટલે કે ભૂતાપીય ઉર્જા. આપણે યાદ રાખવાનું, પૃથ્વીના પેટાળમાં રહેલી ઉર્જાનો ઉપયોગ માનવજાત માટે કરવાની રીતને ભૂતાપીય ઉર્જા કહેવામાં આવે છે. ટૂંકમાં પૃથ્વીના પોપડાના 12 કિમી નીચેની તાપમાન 1000થી 400 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે. પૃથ્વીનો જે મેઇન ઉપરનો પોપડો છે, આપણે 12 કિલોમીટરનો પોપડો ઠરેલો છે, એ 12 કિલોમીટરના પોપડા પછી જે પ્રદેશ છે એ 1000થી 400 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય. આપણે ઉનાળામાં જે સળગી જાય, આપણી સ્કિન બ્લેક થઈ જાય, બળવા મળે એટલો તાપ પડતો હોય સિટીમાં, એ મોસ્ટ ઓફલી 45, 47, 48 સેલ્સિયસ હોય. અહીંયા વાત થઈ રહી છે 1000, 4000 ડિગ્રી. એટલે મારા ખ્યાલ મુજબ પૃથ્વીનું કોઈ પણ વસ્તુ, પૃથ્વીની કોઈ પણ વસ્તુ છે એ ટકે નહીં.
ગીઝર કે પાઇપ દ્વારા આ ઉર્જાને બહાર કાઢીને વીજળી પેદા કરવામાં આવે છે. ભારતમાં ખૂબ ઓછી માત્રામાં આ કાર્ય થઈ રહ્યું છે, પરંતુ અમેરિકા, ન્યૂઝીલેન્ડમાં ભૂતાપીય ઉર્જા મોટા પ્રમાણમાં વ્યાવસાયિક ઉપયોગમાં લેવાય છે. કારણ કે ત્યાં છે ને પેટાળમાં શું કહેવાય કે પેલા મેઘમાં જે આપણે જ્વાળામુખી કહીએ ને એવા પ્રદેશો વધારે છે, એટલે એને ડ્રિલિંગ ઓછું કરવું પડશે. એ પ્રદેશમાં તમે ડ્રિલિંગ કરો ને એટલે અંદરથી ગેસ નીકળે રીસરનું. એ શું હોય? જે ગરમ બાષ્પ થઈ હોય એ, એટલે એ લોકો એમાંથી વધારે. ભારતમાં બહુ ઓછા પ્રમાણમાં આ વસ્તુ જોવા મળે છે. ત્યારબાદ હાઇડ્રોજન, આલ્કોહોલ અને પરમાણુ ઉર્જા આધુનિક સમયમાં સૌથી મહત્વપૂર્ણ ઉર્જા ગણાય છે. આધુનિક સમયની સૌથી મહત્વપૂર્ણ ઉર્જા કઈ? તો કે હાઇડ્રોજન, આલ્કોહોલ અને પરમાણુ. પાણીના વિદ્યુત અપઘટન દ્વારા હાઇડ્રોજન ઉર્જા પેદા થાય છે. એમાં એવું હોય કે પાણીમાં છે, પાણીમાંથી હાઇડ્રોજન અલગ પાડવાનું હોય ને એ બધી પ્રોસેસ હોય. હવે તમારે સાયન્સ ભણવું પડે, પણ એટલું યાદ રાખવાનું કે પાણીનું અપઘટન એટલે કે પાણીની અંદર H2O હોય, આપને ખબર હોય કે બે હાઇડ્રોજન ને એક ઓક્સિજન, પછી પાણી બને. તો એમાં ઓક્સિજન અલગ કરીને બે હાઇડ્રોજન અલગ કરવામાં આવે, પછી એ હાઇડ્રોજનને સળગાવીને એમાંથી પાછું વીજળી ઉત્પન્ન કરવામાં આવે, એવું થાય. ટૂંકમાં પ્રયોગ અંતરિક્ષ રોકેટ માટે કરવામાં આવે છે. જુલર્નર જેવા મહાન સાહિત્યકારે પોતાના પુસ્તક the mysterious આઇલેન્ડના ભવિષ્યમાં હાઇડ્રોજન ઉર્જાનો મુખ્ય સ્ત્રોત બનશે તેવી ભવિષ્યવાણી કરી હતી. આ પ્રમાણે આલ્કોહોલ પણ ઓક્સિજન સાથે જોડાઈને આ પ્રક્રિયા કરીને ઉર્જા ઉત્પન્ન થાય છે. ઘણા રાષ્ટ્રોમાં મોટરકારમાં પેટ્રોલની સાથે આલ્કોહોલ મિશ્રિત કરવામાં આવે છે. જોકે હાઇડ્રોજન અને આલ્કોહોલ બંને પર વૈજ્ઞાનિક સંશોધન હજી ચાલી રહ્યું છે. હજી હાઇડ્રોજન સળગે ખરા, પણ હજી જે આલ્કોહોલ આપણે ગોતીએ છીએ એના ઉપર હજી રિસર્ચ થઈ રહ્યા છે. ત્યારબાદ સૌથી શક્તિશાળી એટલે કે પરમાણુ ઉર્જા. અણુના વિખંડન અને સંલયન સાથે સંકળાયેલ ઉર્જા પરમાણુ ઉર્જા તરીકે ઓળખાય. જો વિખંડન એટલે કે પરમાણુને તોડવા અને સંલયન એટલે કે બીજા પરમાણુઓ સાથે જોડવા. આ ઉર્જા પરમાણુ ઉર્જા તરીકે ઓળખવામાં આવે છે. પરમાણુનું વિખંડનની પ્રક્રિયા માટે રિએક્ટર તૈયાર કરવામાં આવે છે. આ જે રિએક્ટર છે એનું આપણે તમને યાદ હોય તો અથવા ખબર હોય તો વર્ષો પહેલાં છે એ અમેરિકાએ એક શોધ કરી હતી, જેણે ભૂગર્ભમાં એક ટનલ બનાવી. એ ટનલમાં પરમાણુને છોડ્યા હતા અને બહુ કિલોમીટર સુધી ગોળ ગોળ ફેરવાના હતા અને એમાંથી ઉર્જા પ્રાપ્ત કરવાની એવું બધું હતું.
વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો પરમાણુ ઉર્જા તરફ વળ્યા છે. ભારત પણ ધીમે ધીમે તેની પ્રગતિ આગળ વધારી રહ્યો છે. આપણે છે એ તળાજા બાજુ એક પ્લાન્ટ આખો ઊભો કરવામાં આવ્યો છે. એ સિવાય કાકરાપાર એવા ઘણા બધા છે, ધુવારણ, આ બધા જગ્યાએ મોટા આ જે અણુ રિએક્ટિવ છે મથકો આપણે સ્થાપ્યા. પણ આપણો એક માઇનસ પોઈન્ટ એ છે કે આપણી પાસે જોઈએ એવા યુરેનિયમને એ બધા જે પરમાણુઓ છે એ આપણી પાસે એ માટે નથી અને એના માટે આપણે અમેરિકા સાથે સંધિ કરી છે. પરંતુ આપણે જે જોઈએ, કારણ કે કોઈ પણ દેશ પરમાણુ આપતા બીવે, કારણ કે એના હથિયાર બનાવી લીધા હોય તો આપણી પાસે એ બહુ છે નહીં. છે, મળે છે આપણે પણ એ બહુ લો લેવલનો મળે છે, એ આપણી એક બાબત છે. પરંતુ ધીરે ધીરે આપણે પણ એની તરફ પ્રગતિ કરી રહ્યા છીએ. તો આ બધી ઉર્જાઓ હતી અને આ છે એ આપણે અહીંયા ઉર્જા, 5 ઉર્જાઓ છે એ પૂછાઈ શકે, તો આ પ્રશ્નો આપણે યાદ રાખશું.